વિનોદભાઈ ચાવડાએ અબડાસા તાલુકાના ગામોમાં યોજ્યો ચૂંટણી પ્રવાસ. તારીખ 6/4/2024 શનિવારે કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ કચ્છ જિલ્લાના અબડાસા તાલુકામાં ચૂંટણી પ્રવાસ સાથે દેવદર્શન કર્યા હતા અને વિવિધ ગામોમાં સભાઓ યોજી આગામી લોકસભા ચૂંટણીમાં 100% મતદાન કરવાના સંકલ્પ તેમજ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ વિવિધ યોજનાઓ અને તેના ફાયદાઓ અંગે સંવાદ કરી સૌને માહિતગાર કર્યા હતા અને જનસમર્થન માટે અપીલ પણ કરી હતી. અને આ ચૂંટણી પ્રવાસમાં અબડાસા તાલુકાના સણોસરા, નરેડી, મોથાણા, હાજાપર, વિંજાણ, ડુમરા, વરાડિયા, ખીરસર અને કોઠારા ગામોનો સમાવેશ થાય છે. આ ચૂંટણી પ્રવાસ દરમિયાન જિલ્લા ભાજપા પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ, અબડાસા ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા, અબડાસા તાલુકા ભાજપ પ્રમુખ શ્રી મહેશભાઈ ભાનુશાલી, મહામંત્રી શ્રી જયદીપસિંહ જાડેજા, અરવિંદભાઈ શાહ, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી મહાવીરસિંહ જાડેજા, ઉપપ્રમુખ શ્રીમતી રમીલાબેન ગજરા, પાર્ટી હોદ્દેદાર શ્રી અનુભા જાડેજા, નરેન્દ્રસિંહ જાડેજા, પરેશસિંહ જાડેજા, વાડીલાલ પોકાર, શંકરભાઈ પટેલ, શાંતાબેન પટેલ, સંગીતાબેન ગોસ્વામી, વિક્રમસિંહ જાડેજા, જયેન્દ્રસિંહ જાડેજા, નરપતસિંહ સોઢા, લાલજીભાઈ રામાણી, બળવંતસિંહ ભોઈ, જય ગજરા સહિત હોદ્દેદારશ્રીઓ અને કાર્યકર્તાઓ જોડાયા હતા. ગુજરાત લોકસભા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક 97252 06123 24 26.